નમસ્કાર મિત્રો, આજે આપણે મિત્રો આજે વિંડીના માધ્યમથી સમજવાના છે કે મિત્રો આજની રાત્રિ આપણને વરસાદ છે તે કેવો જોવા મળવાનો છે. વાત કરીએ તો મિત્રો રાત્રે મિત્રો 9 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટાછવાયા હળવાથી મધ્યમ ઝાપટા પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. અને અમુક જગ્યાએ મિત્રો મોટા ફોરે ઝાપટું તમને જોવા પણ મળી શકે છે. અહેમદાબાદ છે, મહેસાણા છે, પાલનપુર છે, સુઈગામ છે, હલવડ છે, રાજકોટ છે, જામનગર છે, ગાંધીધામ છે મિત્રો, ખાવડા છે, નલિયા છે. ત્યાર પછી મિત્રો જે દરિયા કિનારાનો જે પણ વિસ્તારો છે, વડોદરા છે, દાહોદ છે, ડુંગરપુરના વિસ્તારો છે, આવા બધા વિસ્તારોની અંદર પણ મિત્રો તમને મોટા ફોરે વરસાદી ઝાપટું તમને જોવા મળી શકે છે. અને અમુક જગ્યાએ મિત્રો છૂટાછવાયા હળવાથી મધ્યમ પણ ઝાપટા થઈ શકે છે. અને અમુક જગ્યાએ મિત્રો ઝરમર ઝરમર પણ તમને ઝાપટું છે તે જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો કોઈ જગ્યાએ મિત્રો ભારે વરસાદ કે અતિ ભારે વરસાદ છે તમને જોવા નથી મળવાનો. કોઈ જગ્યાએ મિત્રો અતિ ભારે વરસાદ છે નથી પડવાનો. કોઈ જગ્યાએ પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ નથી પડવાનો. અને અમુક જગ્યાએ મિત્રો સામાન્ય હળવાથી મધ્યમ ઝાપટા તમને જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવે વરસાદનો નવો રાઉન્ડ છે તે ક્યારે આવવાનો છે. વાત કરીએ તો આજે મિત્રો 5 તારીખથી લઈ 5 ઓગસ્ટથી લઈ મિત્રો જે 19 તારીખ પછી મિત્રો ગુજરાતમાં જે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર વાત કરીએ તો મિત્રો ફરીથી જે નવો રાઉન્ડ છે તે આવવા જઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો 20 તારીખ પછી હવે વરસાદનો જે રાઉન્ડ છે તે આવવા જઈ રહ્યો છે. કારણ કે મિત્રો અત્યારે વરસાદી કોઈ સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળી રહી. કારણ કે મિત્રો અમુક જગ્યાએ છૂટા સ્તરે હળવાથી મધ્યમાં ઝાપટા પડવાના છે. કોઈ જગ્યાએ મિત્રો ભારે વરસાદ કે અતિ ભારે વરસાદ કે અત્યંત ભારે વરસાદ કોઈ પણ આગાહી છે તે મિત્રો નથી કરવામાં આવી. છૂટા સ્તરે મિત્રો કોઈ પણ ભારે વરસાદની આગાહી છે તે નથી કરવામાં આવેલી. અમુક જગ્યાએ મિત્રો મધ્યમથી છૂટા સ્તરે હળવા ઝાપટા જ તે પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો રાત્રે મિત્રો 12 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો મિત્રો રાત્રે આપણને 12 વાગ્યાની અપડેટ પ્રમાણે વરસાદ કેવો જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો સુઈગામ છે, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, ઉદયપુર, ભીલમાલ, હલવડ, અમદાવાદ, ગાંધીનગરના જે દરિયા કિનારાનો જે પટ્ટો છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટાછવાયા હળવાથી મધ્યમાં ઝાપટા પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કોઈ જગ્યાએ મિત્રો ભારે વરસાદ, અતિ ભારે વરસાદ કે અત્યંત ભારે વરસાદ તે નથી પડવાનો. કારણ કે મિત્રો વાત કરીએ તો સાથે સાથે મિત્રો જે ગરમીનું ટેમ્પરેચર છે તે અત્યારે છે મિત્રો જે 29 ડિગ્રી સુધી પહોંચી ગયું છે અને મિત્રો જે ગરમી અને બફારાનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો જે રાત્રે ગરમીનું જે પ્રમાણ છે બહુ ઘટતું હોય છે અને દિવસે મિત્રો 30 ડિગ્રી ઉપર થતું હોય તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો અમુક જગ્યાએ ઝાપટા પડવાથી પણ મિત્રો વાતાવરણની અંદર ઠંડક પસરે તેવા સમાચારો પણ સામે આવી રહ્યા છે. કોઈ જગ્યાએ મિત્રો ભારે વરસાદ, અતિ ભારે વરસાદ કે અત્યંત ભારે વરસાદની કોઈ પણ આગાહી તે નથી કરવામાં આવેલી. કારણ કે મિત્રો જે અત્યારે જે વાત કરીએ તો જે વરાપની વચ્ચે વાત કરીએ તો જે અત્યારે ગુજરાતની અંદર જે વરાપની વચ્ચે મિત્રો વરસાદી ઝાપટા છે તમને નડી શકે છે. કારણ કે મિત્રો કોઈ જગ્યાએ ભારે વરસાદ તે નથી પડવાનો. કારણ કે મિત્રો જે ખેડૂતોને જે તમામ કામ છે તે પતાવી દેવા નમ્ર વિનંતી. કારણ કે મિત્રો અમુક જગ્યાએ છૂટાછવાયા હળવાથી ઝાપટા પડી જાય ત્યારે પણ મિત્રો આપણને જે કામ કરવાની અંદર નડપત આપણને જોવા મળવાની છે. તો ચાલો, કોઈ ભારે વરસાદ, અતિ ભારે વરસાદની આગાહીઓ છે તે નથી કરવામાં આવેલી.